પંચમહાલમાં નર્મદા યોજના હેઠળ ગામડાઓને મળતું પાણી ભંગાણથી દૂષિત થવાની આશંકા સેવાઈ રહી છે. તો Halol, જાંબુઘોડા તાલુકા સહિત આસપાસના ગામડાઓમાં ફિલ્ટરથી પાણી શુદ્ધ કરવા માટે લાખો રૂપિયા ખર્ચે પાઇપલાઇન નાખવામાં આવી છે. તો ઘણી જગ્યાએ આ પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા પાણીની શુદ્ધતા પર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ભંગાણના કારણે પાઇપલાઇનમાં પ્રેશર ઘટી જાય છે, જેના કારણે ગામડાની સીમાના છેલ્લા વિસ્તારો સુધી પાણી પહોંચાડવા વધુ સમય સુધી મોટરો ચલાવવી પડે છે, જેના કારણે ઉર્જાનો વેડફાટ થાય છે. તો પાઇપલાઇન સમયસર મરામત ન થવાને કારણે હજારો લીટર શુદ્ધ પાણી દૂષિત પાણી સાથે ભળી જાય છે અને કંસારવાવ ગામ નજીક સમયાંતરે આવી જ સમસ્યા સર્જાય છે. જ્યાં પાણી લીકેજ થાય છે ત્યાં કાદવવાળું પાણી પાઇપલાઇનમાં પ્રવેશે છે અને આવા દૂષિત પાણીથી લોકોના આરોગ્ય સામે ખતરો ઊભો થાય છે. ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને તેવામાં Halol અને જાંબુઘોડામાં જે વસતા કેટલાક નાગરિકો છે કે પાણીજન્ય રોગચાળો વકરે તેવી સમસ્યાઓ પણ ઊભી થઈ રહી છે.